Gujaratમાં ખાલી પડેલી visavadar અને kadi વિધાનસભા બેઠક પર આગામી 19મી જૂનના રોજ મતદાન થશે. આ બંને બેઠકો માટે આમ આદમી પાર્ટીએ પહેલા જ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. Kadiમાં પૂર્વ ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના મૃત્યુના કારણે kadi વિધાનસભા બેઠક ખાલી થઈ હતી. આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે, ત્યારે આમ આદમી પાર્ટીએ આ બેઠક પરથી જગદીશ ચાવડાને ઉમેદવાર જાહેર કરી દીધા છે. જ્યારે ભાજપ અને કોંગ્રેસે પણ ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે રમેશ ચાવડાને ટિકિટ આપી છે, જ્યારે ભાજપે રાજેન્દ્ર ચાવડાને ઉમેદવાર જાહેર કર્યા છે. આ દરમિયાન પ્રજાશક્તિ ડેમોક્રેટિક ફ્રન્ટે પણ ઉમેદવાર જાહેર કર્યા છે. તેમણે ગિરીશ કાપડિયાને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે વિસાવદરની સાથે kadi બેઠક પર પણ હવે ચતુષ્કોણીય જંગ જામશે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. kadi વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ અને ભાજપ કરતા પહેલા ઉમેદવાર જાહેર કરી દીધા હતા. આમ આદમી પાર્ટીના kadi વિધાનસભાના ઉમેદવાર જગદીશ ચાવડા વિશે જો આપણે વાત કરીએ તો તેઓ પાર્ટીના અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ છે. લાંબા સમયથી તેઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. તેઓ રાષ્ટ્રીય દલિત મંચ સાથે પણ સક્રિય છે. વિદ્યાર્થીઓ, મહિલાઓ અને ખેડૂતોના હિતો માટે જન આંદોલનમાં અગ્રેસર રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા સ્થાનિક રાજકારણમાં મજબૂત પકડ ધરાવે છે. મહત્વની વાત છે કે 2012માં જ્યારે kadi અનુસૂચિત જાતિ અનામત બેઠક તરીકે અસ્તિત્વમાં આવી ત્યારે કોંગ્રેસે રમેશ ચાવડાને જ ટિકિટ આપી હતી, જેમાં તેમણે ભાજપના હિતુ કનોડિયાને 1217 મતે પરાજય આપ્યો હતો. જે બાદ 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના કરસન સોલંકીએ કોંગ્રેસના સિટિંગ ધારાસભ્ય એવા રમેશ ચાવડાને હરાવ્યા. જે બાદ 2022ની ચૂંટણીમાં ભાજપે ફરીથી કરસન સોલંકીને રિપીટ કર્યા, જેમણે કોંગ્રેસ ઉમેદવાર પ્રવીણ પરમારને હરાવ્યા. જો કે બાદમાં કરસન સોલંકીનું અવસાન થતાં આ બેઠક ખાલી પડી છે. રમેશ ચાવડા કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જિગ્નેશ મેવાણીની પણ પ્રથમ પસંદ છે. kadi વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને માલધારી નેતા રઘુ દેસાઈની પ્રભારી તરીકે નિમણૂક કરી. પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રદેશ નેતાગીરી સામે નારાજગી દર્શાવી. તેમનું માનવું હતું કે કોંગ્રેસ પક્ષ દલિતોના મુદ્દા ઉઠાવતી નથી. સૂત્રો અનુસાર એવું પણ જાણવા મળ્યું હતું કે જિગ્નેશ મેવાણીએ એવું કહ્યું હતું કે તેઓ થોડા દિવસ સુધી સમય આપી શકશે નહીં.
જેથી પાર્ટીએ જવાબદારી બીજાને સોંપી દીધી. જોકે હાલમાં જિગ્નેશ મેવાણીએ કડી અને વિસાવદરમાં કોંગ્રેસ પક્ષને જે પણ ઉમેદવાર આવશે તેને જીતાડવા સૌને અપીલ કરી હતી. સાંભળો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
અનેક વખત કરેલી ચોખવટ ફરી વખત કરું છું, જ્યારે દલિતોના, વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે તો આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ. આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી. સાથોસાથ કહેવા માંગુ છું કે આ મીટિંગ ગુણ્યા 10 કરીને આ મીટિંગ કરતા તમને મારા માટે લાગણી હોય સાચા અર્થમાં, અને આ મીટિંગ પૂરતા કે કહેવા ખાતર નહીં, ખરેખર તમને લાગતું હોય કે તમારા પરિવારનો આ દીકરો, તમારા પરિવારનો ભાઈ એ સાચી નિષ્ઠાથી ગૌણ પરગણું અને પેટા જ્ઞાતિ જોયા વગર સમગ્ર ગુજરાતના અને દેશના દલિતો માટે લડે છે, તો આના ગણી 10 ગણી તાકાત સાથે જે પણ ઉમેદવાર હોય કડીને જીતાડવા માટે આપણે બધાએ સાથે મળીને જવાનું છે.
તો ભાજપના ઉમેદવારની વાત કરીએ તો ભાજપે રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે. રાજેન્દ્ર ચાવડા 1972માં જનસંઘમાં જોડાયા અને 6 ડિસેમ્બર 1980થી ભાજપના જ સભ્ય છે. તે મહેસાણામાંથી 1981થી 1986 સુધી તાલુકા પંચાયતની ચૂંટણી જીતી સભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારે હવે આ બેઠક પર કોણ બાજી મારશે તે જોવાનું રહ્યું. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.